દેજો લે.
જે સાંભળો હક ના સાંભળતા?
બધું સાંભળે છે હવે.
આ સાંભળે હે, નજીક આવે ને ભારે હે.
સાંભળો હો ને. અને આ કીધું બાબા નહીં કીધું બાબા કેમ છો? તો વાગી રહ્યા છે મિત્રો સવારના નવ અને આપણે હવે તૈયાર થઈ ગયા છીએ બ્રશ કરીને અને કાયમના ડેલી રૂટીન પ્રમાણે આપણે લઈ લીધું આમાં કૂતરાના બિસ્કિટ અને અનાજ. જો કે આપણો ડેલી આપણો જે ટાર્ગેટ છે મિત્રો, એક મહિનામાં વીસ કિલો અનાજ નાખી દેવાનું કબૂતરને. તો મિત્રો ચાલો હું મળું પછી તમને. તો આપણે નીકળી ગયા છીએ, ચાલો બન્યા રહેજો. મિત્રો આ બધા આવી ગયા ફાઇનલી. જો થોડા ફરી બોલાવશે. એ ઉભા રે ઉભા રે ઉભા, આપો આપો ભાઈ. ત્રણે હે ને વંડી ઠેકીને આવી જાય વરણ મારું. તો મિત્રો કૂતરાને બિસ્કિટ નાખી દીધા છે અને હવે આપણે મળીશું અહીંયા પાણીના ટાંકે જઈને. તો ચાલો હવે પાણી ખોલીને જતા રહ્યા લાગે, સીટમાં કોઈ હે નહીં. અને અહીંયા તો માર્યું તાળું. તો મિત્રો અહીંયા આપણે જો ચણ નાખવાની છે આ પાણીના ટાંકા ઉપર. અહીંયા આપણે ડેલી આવી છે મિત્રો, આ ટાંકો આવે છે અહીંયા આવી આપણે. ઓ ભાઈ ચડવાનું છે આપણે. જો આ ટાંકા ઉપર અહીંયા ચણ નાખી. જો મિત્રો ચણ બણ નાખી દીધી આપણે ફાઇનલી કમ્પ્લીટ. તો હાલો હવે હું તમને મળું પછી. આમાં શું હે મિત્રો, કંકોડાનો વેલા જેવું હતું કંઈક, કંકોડા લાગતા નથી.
આંબલા પડ્યા આમ તો જોઈ. ચેન નાખીને આપણે બાઇકમાં નીકળી ગયા છે અને જઈએ. ઓલા કૂતરા જો નાખ્યું હતું તે બધું જો ખાઈ ગયા છે, બિસ્કીટ ને રોટલા ને એવું. એ જો આમાં જ દોડે. ચાલો હું મળું તમને પછી. હવે ચણ નાખી ઘરે આવી ગયા છીએ, તો હવે આપણે નાસ્તો કરી લઈએ. મિત્રો વાગી રહ્યા છે સાડા નવ અને ભાવના શું આ જો કાઢે જમવાનું નાસ્તા. અત્યારમાં આમ જો થેપલા અને આ શું વઘારેલી ખીચડી લાગે મિત્રો. હાલો હું હવે નાસ્તો કરી લઉં મિત્રો, હું તમને પછી મળું. તમારા વરા કેટલા થયા છે?
તારા તારા ઘરે ટેકે ટેકે હોય છે.
વરા કેટલા થયા છે તમારા વરા?
તે જ્યાં તે એક ખોટ થાય કહેતો
તમને યાદ નથી?
રેશન વાળો
તમને યાદ નથી રહ્યું ને?
બધું શું
અને સામે ઓલું શું પડ્યું? માં ઓલું ઓલું શું પડ્યું સામે?
ક્યાં
ઓલું પડ્યું શું સામે? આમ સામે સામે રહ્યું ઓલ પણ નથી દેખાતું એટલું સેટું.
એટલે
અને અહીંયા શું હે આ રહ્યું?
આ ખાડો
અને એમાં કઈ હે
કાગળિયા પડ્યા કાલ મૂકી તું ન બોલાવે.
તો એટલું એટલું તો ભારો તમે
એક તો ભારો પોટો કાલ વતાડતો તો પોટામાં છોડી પણ હું ભારતી નથી.
તો હે ને. હમ આજ મહેમાન આવવાના હે ને? હા એમ તો ભારે હે ગયો ગોદીમાં.
કોણ?
સાંભળે ઓછું. ઈ કોણ આવ્યું? કોણ આવ્યું બાજુ તો
આ તો દીઘા વાવ હે
કોણ? એટલે તમે તમે કે ભારત છો?
લે મેં નહીં ઓળખો
એવું તો ભારો હે,
તો તમે કોણ ના પાર્ટી હે ન દેખાતું કોણ
એમ તો ભારો
મારો? હા, સાંભળતા નહીં કા? તો ગાયરું દેવી, ગાયરું દેવી હે
આ ભટ આ ભટતું નહીં, કોઈ ગાયનું નથી દેતું.
જો
તમને, ગાયરું દેવી હે.
દેજો ને.
જે સાંભળો હક ના સાંભળતા?
બધું સાંભળે હે હવે.
આ સાંભળે હે, નજીક આવે ને ભારે હે.
સાંભળો હો ને. અને આ કીધું બાબા ના કીધું બાબા.
બંધ થઈ ગયા, એની કિંમત થઈ ગઈ ને. એને કેટલા વીસ પચીસ વર્ષ થયા.
એ પણ
ગાડી બાડી બંધ થઈ ગઈ.
એ પચાની પચાની ક્યાં મારા ઓગણીસો ને ચાલીસ નો સિક્કો મારી પાસે પેલો ઓગણીસો ચાલીસ ને કેટલા થયા? બોલા ઓગણીસો ને ચાલીસ.
મિત્રો મહેમાનને બધા બેઠા ને બેઠ બેઠા પડીકા છોડે છે અને વાતું કરે છે. આ લદુભાન બધા જો આ મોટા મોટા છોડે હાથ તો ગોરાભાઈ.
અહીંયા
હું અને મારા મોટા ભાઈ બે જઈ રહ્યા છીએ મીઠાઈ લેવા. અત્યારે મહેમાન આયા છે ઘરે ભત્રીજાને જોવા, તો મીઠાઈ મિત્રો અત્યારે લઈ લેવા જઈએ આપણે.
કોણ છે? હા, મિયાજી બકી હવે લઈ લીધી છે કે હવે આવી છે કે
જો હાઈવે ઉપર જઈ રહ્યા છીએ જો મિત્રો, અને રિક્ષા હું ચલાવું મિત્રો. તો ચાલો મિત્રો, હું તમને પછી મળું. હા, પણ આ ચંદન નમકીનમાં આપણે નથી મિત્રો, અહીં ચંદન નમકીનમાં આપણે આવી ગયા લેવા, એટલે હવે અહીંયા અમે લેશું આપણે આ ભાઈ પાસે જો અહીંથી લેવા. કઈ ગયા શેઠ? નહીં, ચાલીસ માણસને લઈ જવાની. બોલા મહેશભાઈનું આપણે આવાદી પર હળવદ રોડ, મારા કાકાનો છોકરો છે.
મહેશભાઈ. ચોકલેટ બરફી છે, મોહનથાળ, ટોપરા પાક, મગજના લાડવા, બુંદી લાડવા, એવું કઈ લઈ જવું?
ના, એવું નહીં.
એવું નહીં, ચોકલેટ બરફી ને બીજું
ટોપરા પાક, મોહનથાળ.
એ છે, બીજું કઈ ડ્રાય ફ્રૂટ કે એવું કઈ આવે છે?
ડ્રાયફ્રૂટ આવે પણ અત્યારે હાજરમાં નહીં હોય.
એવું છે?
આ વાતાવરણ રહ્યું જાજુ રાખીને ઓર્ડર વગરનું એટલે બગડી જાય બધું.
તો તો પછી શું કરશે મને
બધું આવી ગયું.
મિત્ર? ગાંઠિયા તરાય જો. હા, ના મોટા ભાઈ બે આવી ગયા છે લેવા.
હે, બીજું શું?
હે ચંદનમાં બીજું તો હવે આ બધું બીજું કઈ મિત્રો. હવે જો હું મોટા ભાઈ બે જઈ, અમારા ભાઈબંધ દીકરા હે, અમે બે જઈએ હવે ઘરે.
રિક્ષાનો ફોટો પાડી મોકલું કઈ.
મીઠાઈ લઈ લીધી છે મિત્રો, અને જઈ જો આવી ગયેલી છે અહીંયા ચંદનની આપણી રિક્ષા. હવે જો મિત્રો, હવે રિક્ષા રહ્યો ને, રિક્ષા મોટા ભાઈ ચલાવશે, કારણ કે મારે થોડુંક શૂટ કરવું પડશે, શૂટિંગ કરવું પડશે.
અત્યારે અત્યારે તો હે ને, એ અત્યારે હે ને, અત્યારે કેવું ખબર? અત્યારે નામ તો આનું આવ્યું અત્યારે.
એટલે મોટા ભાઈ હવે અહીંયા મૂકી દો તમે આમાં રિક્ષા.
અત્યારે કનૈયા વાળું નામ આવ્યું.
એ ભાઈ આસ્તે આસ્તે જા, કનૈયા સીમા આવે.
અત્યારે કનૈયાનું નામ આવ્યું અત્યારે. હા હા, એમ ચંદન કોણ?
હા તે લો ભાઈ, લો ચાવી લો.
અત્યારે એનું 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 નામ સારું આવેલું અત્યારે કનૈયાનું.
હાલો મિત્રો, તો આપણે મીઠાઈ લઈ લીધી છે ને હવે રિક્ષા છે ને, રિક્ષા હવે મોટા ભાઈ હાંકવાના છે જો આ ભાઈ.
હવે જઈ ઘરે કઈ નવરા થઈ ગઈ.
અને ચાલો મિત્રો, હું મળું તમને હવે ત્યાં ઘરે જઈને. મિત્રો ઘરેથી એમાં એવું હતું કે ફોન આવી ગયો હતો, છોકરાને મૂકવા જવાનો હતો, અને હું ને મોટા ભાઈ બે જઈ ગયા. હવે મોટા ભાઈ જો રિક્ષા તો બાકી હાંકે હો આજ ઉડા ઉડ, જાણે હેલિકોપ્ટર હાલતું હોય ભાઈ. અને આ અમારા ગામની ગઢની રાંગ છે. જુઓ મિત્રો, મિત્રો આયા તો જો ખાય.
આવું હું અંદર જેવું છે ભેગું કરતા કરતા
અને આ ભાઈને શું થયું
ઘણે ખંગા નહીં.
મિત્રો? આ અમારા ગઢની રાંગ હે હો, જો આગળ તો ગાય ઊભી.
આવું પણ ઘંટી જેવું ફીટ કર્યું, અવાજ કરે, માથું નો ચડાવ્યા.
મિત્રો આ ભાઈ રહ્યા ને રિક્ષામાં એક નંબર. આમને લગભગ કેટલા વર્ષથી રિક્ષા એ મને નથી ખબર, ઘણા વર્ષથી. કા ભાઈ કેટલા વર્ષ તમારી પાસે રિક્ષા છે આમ?
સિત્તેર વર્ષ.
ઓહો મિત્રો, સિત્તેર વર્ષથી આ ભાઈ પાસે રિક્ષા છે અને આમને અનુભવ એટલે આ રિક્ષા ગમે એવી ખોલ નાખે હો. ગમે એવી રિક્ષા હોય ને મિત્રો, હાવ ખોલ નાખે, નોખી કરી નાખે, હાવ નોખી કરી નાખે એટલે અમી કરી નાખે ગમે એવી. હા, અનુભવ જ એટલો હે.
સોળસો ચોરાણું
સોળસો ચોરાણું.
કિલોમીટર.
હમ હમ મિત્રો આ મચ્છો માતાનું મંદિર છે. જો અહીંયા રિક્ષા ભાઈ એવી હકાવે જોરદાર. તો ચાલો મિત્રો, હું તમને પછી મળું આગળ. એ ઘના શું કરે છે ઘના? જો ઘનો ઉભો. મિત્રો આપણા હાઈવે ઉપર આવી ગયા છે અહીંયા.
હવે પેલો કાંટો હલે આ કિલોમીટર નો
સીમા હે શું હાલે, ગેસ હે કે નહીં?
આમ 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 થાય. એટલે આ મીટર રહ્યા ને, આ મીટર ખોટા દેખાડે. જો આમ હલવો જ નો કાંટો
તો મિત્રો ઘરે પહોંચવાની તૈયારીમાં લઈને ઘરે પહોંચી ગયા.
અહીંયા આ કિલોમીટર હલે મજૂર ચાલે.
તો ચાલો હવે આપણે હું મળું પછી તમને.
શું?
મિત્રો હું હવે હિરેનને એમને સ્કૂલે મૂકીને આવું, પછી તમને મળું. ધોલા તાર ખાવાનું હે મીઠાઈ?
ઓય, ઈ ખુશી જાય તો ઘરમાં. તો આમાં શું ખુશી ખોખા? હે?
આ ધોલા એ.
ખાવા દેવો ખુશી ઘરમાં જાવ દે અને વાસ ને લઈ જાઉં.
તો મિત્રો મહેમાનને આપણે જમવા મીઠાઈ દેવાની હતી એટલે હું હવે મીઠાઈ કાપી લઉં. જુઓ મિત્રો, આપણે ચોકલેટ બરફી લાયા છીએ મિત્રો, તો મીઠાઈ કાપી લઉં, તમને પછી મળું. જો આ નેનું, જો આ નેનું ખાવું તારા મમ્મમ હે એ તો હામું જો. હાલે ધુલા, હાલ હાલ મીઠાઈ આપો, હાલ હાલ ખાવું તો હાલ. એ તો તરત ભાગી જ જાય. એટલે આપણે મીઠાઈ કાપી લીધી છે અને એને સાઈડમાં મૂકી દે છે કે આપણે લાય કોકી લાય.
હાલો હાલો.
આમાં કાઢી જ લેવી ને
ઓ વાટલો.
હે? હા, હા,
આમ ક્યાં આવ્યું?
નેનું ખાવી તારે? નેનું અહીં નેનો
હજી એક ફોટો જોઈશ.
આને જોવા આયા હતા. જો આને
બદલાયું.
વિકાર.
આ vlog આવશે કાલે.
હા, અને ઉભો જો આ કાકાનો છોકરો છે વિપુલ.
ઈ નાખો તી વિડો ટર્બો નાખો.
તારું નામ ભાઈ?
દાઢી કરાયા ફર્સ્ટ ઓઇલ.
પ્રદીપ. હા ભાઈ પ્રદીપ.
ભાઈ, વિડો ટર્બો મસ્ત ઓઇલ આવે.
અને આ વિવેક. જો આ વિવેક આની આને જોવા આયા છે.
વિવેક મોદી મસ્ત ઓઇલ આવે.
અને આ મોટા ભાઈ, આ ભાઈબાન છોકરો. આમ જો ઓઇલની વાતું, મોટા જ ગોરા છોડ્યો હતો.
ઓટો વિડો ટર્બો.
શું સીટી લેવાની હે?
રિંગ રિંગ
કુકરની.
સાઠ રૂપિયા આપો ને. પચાસ રાખો ને.
પૈસા હે ને બે માજી બાકી રાખશો ને? બાકી રાખશો ને?
દિવાળી લઈ જજો.
દિવાળે શું હોળિયા?
એ નહીં, મને લગાડીને આપજો. એ માપીને ન આપો, પછી નહીં થાય તો તમને ક્યાં ગોતવા આવું?
એ કાઢી ના નાખશે કાઢી.
પૈસા કેટલા દેવાના?
હા.
ઓપારા. તો મિત્રો મહેમાનને હવે આપણે જમવા બેહડા છે જો.
છ વાગે સાત વાગે ઉઠીને આવ્યો ભાઈ, મૂકીને આવતો રહ્યો, પણ હુઈ ગયો તો.
મિત્રો ફાઇનલી હવે અમે જમવા બેસી મોટા થઈ બધા. અને આ કાકાનો છોકરો અને ભાઈબા અને આ ગુરુજી છે. ગુરુજી તમે જમ્યા?
હા,
જમી લીધું ફર્સ્ટ ક્લાસ,
તો
બેઠે ગુરુજી.
આપણે દંડિકા જેવું એકદમ.
મિત્રો ગુરુજી જમી લીધું છે. અને કલાભાઈ તમે?
જમી લીધું.
આ ભત્રીજો છે મિત્રો, આ જમી લીધું હે.
બાકી એ ભાઈ.
અને
આ પૂરા પૂરો તો જાય હો, પૂરો તો જાય મો.
અને આ બીજો ભત્રીજો છે જે આ ભાઈ રહ્યા ને આમનો છોકરો. તો ચાલો મિત્રો હવે અમે જમી લઈ પછી મળું તમને.
આટોડા જેવો લાગે પૂરો.
મિત્રો ફાઇનલી જમવા બેસી ગયા છે. જો આ પ્રદીપભાઈ છે, આ વિવેક અને આ મોહિત અને આ મહેશભાઈ, મુનાભાઈ, ઓ મુનાભાઈ, ઓ મિસ્ત્રી.
આવા બેઠા.
અને સામે જો આ અક્ષયભાઈ, સામે અક્ષયભાઈ અને ઘનશ્યામ, આ ઇનકા વિપુલ હે કાકાનો છોકરો. અને હાલો હવે જમી લઈ મળું પછી. મિત્રો આપણે જમી લીધું છે હવે કમ્પ્લીટ મસ્ત મજાનું.
અને આ એ આપણા ફૈબા માનવ જગન દીકરો.
અને આ અમારા ફૈબા છે અને આજના રસોઈયા, જે રસોઈ અમને બનાવી હતી
આ આપણા ફૈબા.
તારે જો એક જ
સમજુ બેન.
કોમેન્ટ કરજો રસોઈ કેવી બની, ખાધું એમ પણ કોમેન્ટ તમે કરજો.
અને આ અમારા ફૈબા છે.
રસોડાની જરૂર હોય તો અમને કેવડાવજો.
કેવરાવજો ખાસ કરીને.
તો
એમાં ભૂલતા નહીં.
જો મિત્રો જમવામાં હતું આજે આ ચોકલેટ બરફી અને દાળ ભાત શાક એવું બધું હતું. તો ચાલો મિત્રો હું મળું પછી. ફાઇનલી જે મિત્રો ભત્રીજાને જોવા હતા એ મહેમાન નીકળી ગયા છે. તો મિત્રો આજનો video આપણે અહીંયા જ એન્ડ કરીશું અને મળીશું એક નવા વિડીયોમાં. તો video ગમે તો મિત્રો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે નવા વિડીયોમાં મળશું. જય માતાજી એન્ડ બાય બાય.